ચોર થઈ ગયા જો હતાડે હતાડે ભલે. જો એક લાડવો લઈ લીધો ચોર. હવે ભાઈ ખાહે વીણી વીણી બધું બંધ.
તો મૂકી દે, ગણપત દા કીધા હે મારે લાડવો લઈ ગયો એમ કે હે, મૂકી દે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જઈશો. બધાને જય માતાજી, જય માં મોગલમાં, બધાને જય જય હર હર મહાદેવ ને બધાને જય જય ગણપત દાદા. તો જો આજ ગણપત દાદાનો છે ને પાંચમો દિવસ છે, કેમ 4 દિવસ પૂરા થઈ ગયા એ કંઈ ખબર જ ન પડે ને. આપણે છે ને મસ્ત મજાના અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હું ને mantubhai જો કા Mantu નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને. અને મેં કીધું આજ બાપાનો પાંચમો દિવસ છે, તો મેં કીધું આપણે આજ પાંચમા દિવસ ઉપર શૂટ કરી નાખીએ. તો ગણપત દાદા જો સવારમાં એક બા આવ્યા થઈ એમ પ્રસાદી ધરાવી ગયા છે ને. આપણે અખંડ દીવો રાખવાનું હોય પણ કોઈને દેખાય નહીં કે દીવો ચાલુ છે કે નહીં. તો આને આ બરણી બધી mantubhai એ મૂકી, એક તો છે જ તેના, બીજી ત્રણ તો વધારાની મૂકી. કા મમ્મી અહીંયા જ મૂકી દે, અહીંયા જ મૂકી દે એમ જ કે. કા એમ કહેતો હતો ને તું? હમ શું કહેતો હતો? અને જો ચોકલેટનું પેકેટ છે, મમ્મી એક લઉં શકી? મેં કીધું નહીં, ગણપત દાદા ના પાડે છે. તો મમ્મી એક ચક્કી લઉં હે એમ કે. કા શું કહેતું? અત્યારે તો ભાઈ કેમથી રમે છે? અહીંયા ઉડો ઓલું ટીંગાડ્યું છે ને એનાથી રમે છે કા. તો જો ગણપત દાદાના આજ કેટલામો પાંચમો દિવસ છે. હવેથી 4 દિવસ ને પાંચમા દિવસે તો વયા હોતી જાય ગણપત દાદા. ઘડીકમાં કેમ ગણપત દિવસે વયા જાય ખબર નહીં રે આપણને. પછી શું આવશે, હરાદ આવશે ને પછી નવ નોરતા આવશે અને એવું બધું કામ આવશે. હજી તો મારે બધું કામ બાકી છે. એમ બધું થઈ ગયું છે, હવે નાયા ધોઈએ એટલે હવે ખાલી કપડાં ધોવાના બાકી છે. અને હજી કારખાને વહી ગયા છે ને કા. અને સાંજે છે ને આપણે નાસ્તામાં બટેકા પૌવા બનાવ્યા હતા મસ્તીના. ભલે રહ્યો જો ગણપત દાદા ના પાડે મૂકી દે. જો ગણપત દાદા ના પાડે ઓ હવે નહીં લેતો, નાકમાં શેડા વહી જાય છે ને નકરું ચોકલેટું ચોકલેટું કરે. બોલો નકરી ચોકલેટ ખાવી હોય એને ખબર નહીં હોય ને એમ હતાડવી પડશે. પછી એમ કહે કે ગણપત દાદા ખાઈ જાય એમ કેવી જોઈએ તો એ તો ભાઈ માનશે કા. અત્યારમાં એક જમરૂક લઈને ભાઈ ખાઈ ગયા. ગણપત દાદાને મોરથી પ્રસાદી હોય ને એ બધી એને બહુ ભાવે, લઈ લઈ લઈને ખાઈ જાય. હું એ રવા દે, હું એ બધું કંઈક કહે છે આપણને, હું કહેતો હોય કોને ખબર. તો સારું હાલો બધા કન્ટિન્યુ લોગમાં રહેજો. અને આજ ગણપત દાદાનો પાંચમો દિવસ છે તો મેં કીધું સ્ટાર્ટ કરી દઈએ. તો સારું મળીએ, કન્ટિન્યુ રહેજો બધા. અને હજી આવે ત્યારે મળીએ. હું લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો કે તો એ લાઈક કરો.
ગણપત દાદાને પગે લાગો. ગણપત દાદાને જે જે કરજો બટા, કર દે, સારું કરી દેજો મને કે ખરા. આગળ કહેતો હતો, આગળ કે હું ફોન લઈ લઉં ને એટલે જોઉં છે કે છે કે નહીં. તો સારું હાલો કીધું ને, સારું કરજો એમ. કાંઈક કેસ ગણપત દાદાની બે સમજે હવે જે કહેતો હોય. તો હારું હાલો બધા કન્ટિન્યુ જજો.
ફેમિલી 12:30 જેવું થયું છે ને રાહુલભાઈની છે ને લાડવા ધરવા આવ્યા છે. જો કા રાહુલભાઈ, 12:30 જેવું થઈ ગયું છે અને વિવેકભાઈ આવી ગયા છે.
હા.
મારો ફેસ નહીં બતાવવું કારણ કે મારે સ્નાન કરવાનું બાકી છે હજી અત્યારમાં. અને ગણપતદા જો લાડવા જવારવા આવ્યા છે. કા
હા, તાવ આવી ગયો, બધા બગડી ગયું.
આજે કેમ નહોતો આવ્યો ભાઈ? મજા પકડી ગઈ હતી. વિવેકભાઈ તમે ક્યાં આટા મારવા જશો?
અમે કહીને આયા જ હતા.
આજે નહીં, અત્યારમાં.
અત્યારમાં ઘરે હતા.
એવું છે એમ ને? બા બેઠા છે જો. સારું છે ને બા? અને mantubhai જો લાડવો હોતે લઈ લીધો હાથમાં. કેમ લાડવો હાથમાં લઈ લીધો? કોને પૂછ્યું તે? હે લાડવો મૂકી દે, ગણપતદા કીધા હે મારે લાડવો લઈ ગયો એમ કે હે. મૂકી દે, મૂકી દે, મૂકી દે. જોઈ ખીધા હે મારે લાડવો લઈ ગયો એમ કે હે. જો ગણપતદા જો, જો ભાઈ છે ને લાડવા સોર છે, લાડવા સોરી લઈ જો. કઈ નહીં ભાઈ, 12:30 જેવું થઈ ગયું છે. બપોર પછી પાછા મળશું.
ચોર થઈ ગયા જો હતાડે હતાડે ભલે. જો એક લાડવો લઈ લીધો છે. મને તો ભાઈ ગણપત દાદા આગળથી લાડવા લેવાય બટા, લે છોકરા આગળ તો લેવાય કા. જો સોરી વહી આવ્યો, જો લાડવા લઈને વહી આવ્યો. લાડુ સોર, લાડુ સોર, મને તો લાડુ સોર. ભલું કરે ગણપત દાદા, પણ નાના છોકરાને તો હાલે લાડવા ખાતા હોય કા. તો હું બા છે ને જો ઘઉં સાફ કરીએ છીએ. બા જો કાકરા વીણતા જાય ને હું સારતી જાઉં છું. કા mantubhai છે ને લાડવા સોરી આવ્યા જો. કા mantubhai લાડુ સોર. હવે ભાઈ ખાય વીણી વીણી બધું બંધ કિસમી ડૂટી ફૂટીને બધું વીણી વીણી ખાય. તો હારો હાલો બધા કન્ટિન્યુ રહેજો.
એટલે 6 વાગી ગયા છે. 6 વાગવામાં થોડીક વાર છે અને ભાઈ આપણી એન્ટ્રી થઈ ગઈ છે કારણ કે બપોર પછી નાઇન છે ને. અને અત્યારે 6 વાગે પાછો બ્લોગ ચાલુ કર્યો છે ને મયુરભાઈનું કાલે comedy વીડિયો ઉતાર્યો હતો ને એ જોવો હશે. જો કાલ ઉતાર્યો હતો કા?
હા, કાલ ઉતાર્યો છે.
ઓલાને મૂચી આવ્યો.
હા, એમ મેચ હોસ્ટેલ.
બાકી બીજા બધા હવાણ કરે છે. અને પાછો છે ને અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે. વરસાદ તો આજ નથી આવ્યો, સાટા આવ્યા હતા બપોર પછી, અત્યારે કંઈ આવ્યા નથી. બપોરે થોડા થોડા સાટા આવ્યા હતા ને અત્યારે છે ને મેં પાછો બ્લોગ ચાલુ કરી દીધો કારણ કે હું બ્લોગમાં નહોતો આવ્યો એટલે. અને રાહુલભાઈ ને વિવેકભાઈ જો ક્યાં જતા? એલા ઘરે જતા? હું લેવા?
રખડવા એમ ને? એવું છે એમ ને? રાહુલભાઈ કેમ હતાય છે? તો ભાઈ એવું બધું હતું. અને અત્યારે જો આમ વાદળા કેવા થયા છે મસ્તના, સાંજે વરસાદ આવે તો કંઈ નક્કી નહીં. અને જો સકલા કેવા મસ્ત બેઠા છે, મસ્ત મજાના સકલા બેઠા છે. અને ભાઈ આજ પાંચમો દિવસ છે ગણપતિ દાદાનો. અને mantubhai છે ને બપોરે એકલા એકલા લાડવા ચોરતા હતા એમ કહેતા હતા અમારા વાઈફ. તો લાડવા ચોરતા હતા. અને અહીંયા જો ગુલાબ જો ઉપર કેવા આવ્યા, નાના નાના નાના. અહીંયા જો એક જીવડું બેઠું. કમેન્ટ કરી દેજો નામ આવડતું હોય તો બધાને, જો ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો. કાવ્યભાઈ શેર કરજો.
હા.
કેમ રાહુલભાઈ આગા આગા ભાગો છો, ક્યાં ગયા હતા?
કાંઈ નહીં.
તમે તો આવા જ ને કેટલા ધક્કા ખાધા.
હું કારખાને હતો. કાંઈ નહીં ભાઈ, હાલો પાછા હવે આરતી તાણે સાંજે મળીશું. થોડુંક શૂટ સાંજે કરી હું.
તો ફેમિલી આપણે છે ને આરતીમાંથી છે ને પછી બહુ બધા રાસ ગરબા લીધા ને એવું બધું કર્યું, કેમ કે રોજ રોજ હું દેખાડું. અને પછી પ્રસાદી આવી ગઈ અને બધા ખાઈ ખાઈને વયા હતી ગયા. હું Mantu બે ઘરમાં કરી ગયા કા, એ બધા ઘડીક બહાર હવાઈને કરે છે. તો આજનો વ્લોગ આપણો કેવો હતો? આજ પાંચમો દિવસ હતો, પૂરો પણ થઈ ગયો. કાલથી 6 દિવસ, 7, 8, 9, 10 દિવસ કેમ પૂરા થઈ જશે ખબર નહીં રહે. તો સારું હેલો, વ્લોગ બહુ મોટો થઈ જાય. હું એ તોડ દઉં. અને અમારા ભાઈને મજા આવે છે, ચોકલેટનો ખિસ્સો ભરી લીધો છે ચોકલેટ ખાવાની. હું જોઈને તોડી દઉં છું. ના જોઈને દઈ દીધી. તો સારું હાલો બધા કન્ટિન્યુ, હવે હું કન્ટિન્યુ કહી દઉં કા. સારું હાલો, વ્લોગ બહુ મોટો થઈ જાય છે. અજય પણ આવી ગયો
થાકી ગયા દોસ્તો,
બહુ કર્યો,
બહુ ગુફો મેં બધું.
ઓહો. તો સારું હાલો, વ્લોગ બહુ મોટો થઈ જશે, તો આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ. તો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. કમેન્ટ મસ્ત મજાની કરી નાખજો, કેમ કે ગણપતિ દાદાના દિવસો હાલે છે એટલે ગણપતિ દાદા ઉપરથી તમને સારું લાગે કમેન્ટ કરી દેજો. તો સારું હાલો, મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.